નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો સાબરકાંઠા અને અરવલ્લીના પશુપાલકો માટે મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે સાબર ડેરીએ દૂધના ભાવમાં કિલો ફેટે રૂપિયા દસનો ભાવ વધારો કર્યો છે અને આ ભાવ વધારો એક ફેબ્રુઆરીથી અમલમાં આવશે. જ્યારે અત્યારે જણાવીએ કે ડેરીની નિયામક મંડળીની મિટિંગમાં આ પશુપાલકોના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યારે સાબર ડેરીના ભાવ વધારાના પગલે ત્રણ પોઈન્ટ પચાસ લાખ પશુપાલકોને આનો સીધો ફાયદો થશે. તેમજ ભેંસના દૂધમાં અત્યારે જૂના ભાવ આઠસો ચાલીસ હતા, જે હવે આઠસો પચાસ કરવામાં આવ્યા, એટલે કે આ દસ રૂપિયાના ભાવ વધવાથી દર મહિને પશુપાલકોને છ કરોડ રૂપિયા જેટલો ફાયદો થશે. તો બીજા સમાચારની વાત કરીએ તો વડોદરા હરણી બોટ દુર્ઘટનામાં ચૌદ લોકોએ જીવ ગુમાવ્યા બાદ હવે વહીવટીતંત્ર દ્વારા અઢાર લોકો સામે ફરિયાદ નોંધી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. તેમજ અત્યારે વડોદરા બોટ દુર્ઘટના બાદ અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીઓ દ્વારા અત્યારે અમદાવાદ શહેરની દરેક સ્કૂલને પ્રવાસન લઈને અત્યારે કડક સૂચના આપવામાં આવી. તેમજ અત્યારે શરતનો ભંગ કરનાર સ્કૂલ સામે કડક કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. તો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે ઉપયોગી સમાચાર આવ્યા, જેમાં આપણે જણાવીએ કે અત્યારે રાજ્યમાં વિવિધ ભરતી પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારે અત્યારે ગાંધીનગર કોર્પોરેશને પણ ક્લાર્કની ભરતીના નિયમોમાં ફેરફાર કર્યો છે, જેમાં અત્યારે બાર પાસની જગ્યાએ હવે સ્નાતક ઉમેદવારની ભરતી કરવામાં આવશે. જોકે અત્યારે ગૌણ સેવા પસંદગી દ્વારા આ નિયમ અગાઉ લાગુ કરી દેવામાં આવ્યો છે. સાથોસાથ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પરીક્ષામાં પણ આ નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે. ત્યારે અત્યારે ગાંધીનગર કોર્પોરેશને પણ ક્લાર્કની ભરતી માટે ગ્રેજ્યુએશનની લાયકાત પણ અત્યારે નક્કી કરી દીધી છે, માટે ખાસ ઉમેદવારોએ આ નોંધ ધ્યાનમાં લેવી. તો ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે સમાચાર આવી રહ્યા છે કે અમદાવાદ શહેરની શાળાઓમાં અત્યારે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અત્યારે પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે આયોજન કરવામાં આવ્યું છે અને અત્યારે વિદ્યાર્થીઓ ભયમુક્ત થઈને આ પરીક્ષા આપી શકે તે માટે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરાયું. બોર્ડમાં જે પ્રમાણે પરીક્ષા લેવાય છે તે જ પ્રમાણે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે અત્યારે શહેરની પાંચસો બાવન જેટલી શાળાઓમાં છેતાલીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે અને જો આમાં સફળ રહ્યું તો આખા ગુજરાતમાં પણ આવતા વર્ષથી પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. તો અત્યારે ખાદ્ય તેલના ભાવમાં લાંબા સમયથી કોઈ ફેરફાર જોવા મળ્યો નથી અને અત્યારે તેના ભાવ સ્થિર દેખાઈ રહ્યા છે. પરંતુ હવે અત્યારે તેલના ભાવને લઈને ગૃહિણીના બજેટમાં થોડી રાહત મળે તેવા સમાચાર સામે આવ્યા, જેમાં અત્યારે કેન્દ્ર સરકારે ખાદ્ય તેલ કંપનીઓને દેશમાં આંતરરાષ્ટ્રીય કિંમતો પ્રમાણે ભાવ ઘટાડવા આદેશ કર્યો છે અને માર્ચ સુધીમાં ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થઈ શકે છે.
તો રિક્ષા ખરીદવા મળશે અડતાલીસ હજાર રૂપિયાની સહાય. વાત કરીએ તો ઇલેક્ટ્રિક વાહન સહાય યોજના, જેમાં પેટ્રોલ બચત અને પર્યાવરણ પ્રદૂષણ ન થાય અને તેનો બચાવ થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક વાહનની ખરીદી માટે સબસિડી આપવામાં આવે છે. જ્યારે અત્યારે ગુજરાત સરકાર દ્વારા જીઈડીએ વ્હીકલ માટે બેટરી સંચાલિત માટે ત્રણ ચક્કી વાહન માટે સબસિડી યોજના રૂપિયા અડતાલીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે ત્યારે રિક્ષા ચાલક મહિલા, સાહસિક, યુવા વર્ગ, સ્ટાર્ટઅપ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બિન અનામત આર્થિક પછાત વર્ગના લોકોને પ્રાથમિકતા આપવા માટે આ લોકો લાભ મેળવી શકે છે. આગળ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે હવે સાત શહેરોમાં બાર ડિગ્રીથી પણ નીચું તાપમાન નોંધાવા લાગ્યું છે. વાત કરીએ તો અત્યારે નલિયામાં આઠ પોઈન્ટ બે ડિગ્રી સાથે રાજ્યમાં સૌથી ઠંડુ શહેર રહ્યું હતું, જ્યારે કંડલામાં દસ, ગાંધીનગરમાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી તેમજ વડોદરામાં અગિયાર, ડીસામાં અગિયાર પોઈન્ટ પાંચ, ભાવનગરમાં ચૌદ પોઈન્ટ બે, સુરતમાં ચૌદ પોઈન્ટ ચાર અને દ્વારકામાં સત્તર ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું. તો અત્યારે રાજ્યમાં લાંચિયા અધિકારી વિરુદ્ધ ફરિયાદ કરનારા લોકોને હવે કોઈપણ પ્રકારની મુશ્કેલી પડશે નહીં, જેમાં અત્યારે એસીબીએ આવા લોકો માટે કેર પ્રોગ્રામની શરૂઆત કરી. વાત કરીએ તો Caring of Applicant and Respond Effective કાર્યક્રમ અંતર્ગત એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીઓ છેલ્લા સાત વર્ષમાં નોંધાયેલા ગુનાના ફરિયાદો સાથે મુલાકાત કરશે, તેમજ આ લોકોને કોઈપણ પ્રકારની હેરાનગતિ થાય છે કે નહીં તે અંગે માહિતી પણ મેળવશે. તો બિહારના રાજકારણમાં અત્યારે ભારે હલચલ મચી છે, જેમાં અત્યારે આરજેડી સાથેના તણાવ સાથે નીતિશ કુમાર ફરી એકવાર રાજ્યના નવી સરકાર બનાવવાની કોશિશ કરી રહ્યા છે અને સૂત્રો દ્વારા જાણવા મળ્યું કે અત્યારે નીતિશ કુમાર એનડીએ સાથે મળીને સરકાર બનાવવા જઈ રહી છે. જ્યારે તેઓ આજે નવમી વખત મુખ્યમંત્રી શપથ તરીકે પણ લેશે, ત્યારે તેમની સાથે અત્યારે સુશીલ મોદીને ડેપ્યુટી સીએમ પણ બનાવવામાં આવી શકે છે. તો આ પહેલી ફેબ્રુઆરી બજેટ વિશે સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકારનું આ છેલ્લું બજેટ હશે, જેમાં દેશના વિકાસને ધ્યાનમાં રાખીને અનેક ક્ષેત્રો માટે મોટી જાહેરાત કરવામાં આવી શકે છે. જ્યારે અત્યારે ઘણા નિષ્ણાતો એવું કહી રહ્યા છે કે આશાવાદી છે કે સરકાર મૂડી ખર્ચમાં વધારો કરશે. જોકે આ બજેટમાં કોઈ ખાસ જાહેરાત થવાની નથી, પરંતુ એવી અપેક્ષા રાખવામાં આવી છે કે કેન્દ્ર સરકાર મધ્યમ વર્ગ માટે તેમના ખર્ચાઓનું સંચાલન કરવા માટે કેટલીક રાહતો પણ જાહેર કરી શકે છે.
તો અત્યારે શ્રી અન્ન યોજનાને પ્રોત્સાહન આપી રહેલી કેન્દ્ર સરકારે સામાન્ય લોકોને વધુ એક ભેટ આપી છે, જેમાં હવે વધુને વધુ લોકો તેમના આહારમાં અનાજનો સમાવેશ કરી શકશે. વાત કરીએ તો આ કડકડતી ઠંડી વચ્ચે તમામ રેશન કાર્ડ ધારકોને રાશનની દુકાનોમાંથી હવે મફત બાજરી આપવામાં આવશે, પરંતુ જેમણે આ રેશન કાર્ડ બનાવ્યું નથી તેમને આ શ્રી અન્ન યોજનાનો લાભ નહીં મળે. તો અત્યારે વિજ્ઞાન પ્રવાહના ડિગ્રી એન્જિનિયરિંગ તથા ડિગ્રી અને ડિપ્લોમા અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવતા ગ્રુપ એ અને ગ્રુપ બીના વિદ્યાર્થીઓએ આપવાની થતી ગુજકેટની પરીક્ષાના આવેદનપત્ર ભરવાની મુદત અત્યારે બાવીસ તારીખ કરવામાં આવી હતી, જે અત્યારે હવે લેટ ફી ત્રણસો પચાસ રૂપિયા હતી, પરંતુ હવે લેટ ફી હજાર રૂપિયા ભરીને ઉમેદવારો આવેદનપત્ર ફરી વખત ભરી શકશે. તેના ફોર્મ આગામી તારીખ છે તે એકત્રીસમી નક્કી કરવામાં આવી છે. તો પૂર્વ સૈનિકોને લઈને અત્યારે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો, જેમાં અત્યારે સરકારી નોકરી માટે પૂર્વ સૈનિકો નિવૃત્તિના એક વર્ષ અગાઉ ફોર્મ ભરી શકશે. જ્યારે આપણે જણાવીએ કે જાહેરાત થયાના એક વર્ષની અંદર નિવૃત્ત થનાર સૈનિકોએ આ મહત્વપૂર્ણ લાભ મળી શકશે, જેને લઈને અત્યારે ઓજસ પોર્ટલ ઉપર રિટાયર ઇન વન યરનો અત્યારે વિકલ્પ પણ રાખી દેવામાં આવ્યો છે. તો આજે છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અત્યારે દર વર્ષે પોલીસની વિશેષ સેવાઓ અને કામગીરીને આધારે મેડલ એનાયત કરવામાં આવી રહ્યા હોય છે અને આ વખતે પણ ગુજરાત પોલીસના સત્તર અધિકારી કર્મચારીઓને આજે મેડલ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં અત્યારે બે પોલીસ અધિકારીઓને પ્રેસિડેન્ટ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા અને પંદર પોલીસ કર્મચારીઓને વિશિષ્ટ સેવા મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. તો અમદાવાદના ઇસ્કોન બ્રિજ ઉપર જેગવાર કારથી નવ જેટલા લોકોને મોતને ઘાટ ઉતારનારા તથ્ય પટેલના પિતા પ્રજ્ઞેશ પટેલની અમદાવાદમાં પ્રવેશવાની અરજી ગુજરાત હાઈકોર્ટે મંજૂર કરી છે, જેમાં અત્યારે અમદાવાદ શહેરના પ્રવેશવા દેવાની માંગ સાથે અરજી આ કરવામાં આવી હતી. તે અરજી અત્યારે જસ્ટિસ એમ આર મેંગડે ગ્રાહ્ય રાખી છે. જ્યારે આપણે જણાવીએ કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા અગાઉ પણ આ પ્રજ્ઞેશ પટેલને શરતી જામીન આપવામાં આવ્યા હતા. તો ઇન્સ્યોરન્સ પોલિસી ખરીદનારાઓ માટે આજે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો અને હવે દેશની કોઈ પણ હોસ્પિટલમાં કેશલેસ ઇલાજની સુવિધા મળી જશે, પછી તે હોસ્પિટલ ઇન્સ્યોરન્સ કંપનીની લિસ્ટમાં હોય કે ન હોય. વાત કરીએ તો જનરલ ઇન્સ્યોરન્સ કાઉન્સિલે પોલિસી હોલ્ડર્સના હિતમાં આ નિર્ણય લીધો છે, જેમાં કાઉન્સિલે જનરલ અને હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીઓની સાથે વાતચીત બાદ કેશલેસ એવરીવેર ઝુંબેશ કરી હતી, જેમાં અત્યારે દેશની કોઈપણ હોસ્પિટલમાં કેશલેસ ઇલાજની સુવિધા આપવા અત્યારે સહમતિ અપાઈ દેવામાં આવી છે.
તો એક મહત્ત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની નવી અપડેટ પ્રમાણે જો તમે એકત્રીસ જાન્યુઆરી સુધી પોતાનું ઈ કેવાયસી નથી કરાવતા તો તમારું ખાતું નિષ્ફળ કરી દેવામાં આવશે. જેમાં અત્યારે ખેડૂતોને વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવી શકે તેના માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ પંચાયતના મુખ્ય મથકે વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. અને આવી સ્થિતિમાં જે ખેડૂતોએ હજુ સુધી નોંધણી કરાવી નથી તેઓએ સીએસસી અથવા ઈ મિત્ર મદદથી અરજી કરી શકે છે. જ્યારે સોળમા હપ્તા માટે ખેડૂતોએ અત્યારે એકત્રીસ જાન્યુઆરી સુધી ઈ કેવાયસી કરવાની રહેશે અને જો તમને ઈ કેવાયસી કર્યું નથી તો કરાવી શકશો. તેમજ સોળમો હપ્તો આવતા પણ અટકી શકે છે જો ઈ કેવાયસી નહીં કરાવો તો.